મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સાવધાન રહો, સત્ય સાંભળ્યા પછી તમને ચારસો ચાલીસ વોલ્ટનો આંચકો લાગશે. મિત્રો, આસપાસ કોઈ ન હોવું જોઈએ તો જ હું જે કહું છું તે સાંભળ, કારણ કે દીકરા, લોકો દિવાલોથી પણ ભાગી શકે છે. જો ભૂલથી તમારા દુશ્મનને તમારી આ સત્ય ખબર પડી જાય તો તે તમારા જીવનની બધી ખુશીઓનો નાશ કરશે. એટલા માટે ખાનગીમાં મારી વાત ખૂબ ધ્યાનથી સાંભળવાનો પ્રયાસ કર. આ વાત ભૂલથી પણ બીજા કોઈના કાન સુધી ન પહોંચવી જોઈએ. મિત્રો, આવનારા ચોવીસ કલાકમાં તમારા જીવનમાં એક એવો સમય શરૂ થવાનો છે જેના માટે તમે છેલ્લા પાંચ વર્ષથી ખૂબ જ ચિંતિત હતા. હા મિત્રો, તમે અને હું બંને આ વાત સારી રીતે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમે તમારા જીવનમાં ઘણું દુઃખ જોયું છે, મુશ્કેલીઓનો સામનો કર્યો છે. તમે તમારા જીવનમાં આગળ વધવા માટે ઘણો પ્રયાસ કર્યો, પણ તમારા જ લોકોએ તમને વારંવાર દુઃખ પહોંચાડ્યું. તે તમને એટલું બધું પરેશાન કરતું હતું કે તમે તેને ક્યારે ભૂલી નહીં શકો. પણ મિત્રો, હવે સમયનો પાસા સંપૂર્ણપણે પલટવાનો છે. હવે મિત્રો, આવી મોટી ઘટનાઓ બનવાની છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, એક મહાશક્તિના આશીર્વાદ તમારા આખા પરિવાર પર વરસવાના છે. એક મહાશક્તિ હવે તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. છેવટે આ દૈવી શક્તિ કોણ છે? છેવટે આ શક્તિ છેલ્લા પાંચ વર્ષથી તમને કેમ ટેકો આપી રહી છે? હકીકતમાં ઘણી વખત આ દૈવી શક્તિએ તમને મૃત્યુના જડબામાંથી પણ બચાવ્યા છે. પણ મિત્રો, એવું કહેવાય છે કે ક્યારેક વ્યક્તિ જાણી જોઈને કે અજાણતા કેટલીક ભૂલો કરી બેસે છે જેને ભૂલી જવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તમે પણ છેલ્લા પાંચ વર્ષમાં કેટલીક ભૂલો કરી હશે જેના પરિણામો તમારે આગામી ચોવીસ કલાકમાં ભોગવવા પડી શકે છે. મિત્રો, આ ભૂલો ખૂબ જ નાની છે, ઓછામાં ઓછું કહીએ તો કેટલીક ખૂબ જ નાની ભૂલો છે. પણ દીકરા, આ ભૂલો માટે તને આટલી સજા મળશે તેની તું ક્યારે કલ્પના પણ નહીં કરે. તમે તમારા જીવનમાં ક્યારે વિચાર્યું નહીં હોય કે તમારી સાથે પણ આવું કંઈક થઈ શકે છે, કારણ કે તમે હંમેશા તમારા હૃદયથી બધાનું ભલું કરવા માંગતા હતા. તમે હંમેશા તમારા હૃદયથી બધાના કલ્યાણ વિશે વિચાર્યું છે.
પણ લોકોએ તમને દરેક પગલે વારંવાર આ રીતે છેતર્યા છે. તમારી વિરુદ્ધ એવા કાવતરા રચવામાં આવ્યા છે જે તમે આજ સુધી સમજી શક્યા નથી. અને મિત્રો, આજના વિડીયોમાં આપણે તે દુશ્મનોનો પર્દાફાશ કરવાના છીએ. અમે તમને તે દુશ્મનો વિશે સંપૂર્ણ સત્ય જણાવવા જઈ રહ્યા છીએ જે છેલ્લા પાંચ વર્ષથી તમારી સાથે રહે છે અને તમારી થાળીમાંથી પોતાનું ભોજન ખાઈ રહ્યા છે. અમે તેમાં છિદ્રો બનાવવાનું કામ કરી રહ્યા છીએ અને હું જે કહું છું તે માનો. જ્યારે તમે તે દુશ્મનનું નામ સાંભળો છો, જ્યારે તમે તે દુશ્મનનું નામ સાંભળશો ત્યારે તમારા કાન આશ્ચર્યથી ખુલ્લા થઈ જશે, કારણ કે આ દુશ્મન એક વ્યક્તિ હે જેના પર તમે આંધળો વિશ્વાસ કર્યો હતો. એક એવી વ્યક્તિ છે જેના પર તમે સપનામાં પણ ક્યારેય શંકા કરી શકતા નથી અને આ જ વ્યક્તિ તમારી પીઠ પાછળ તમને હેતરતો હતો. મિત્રો, આ જ વ્યક્તિ તમારી પીઠ પાછળ તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યો હતો અને હવે તેનો પર્દાફાશ થવાનો છે. એટલા માટે મિત્રો, હું તમને કહું છું કે દિવાલોને પણ કાન હોય છે. એટલા માટે આ વિડિયો સંપૂર્ણપણે એકલા બેસીને જુઓ, કારણ કે જો તમારો દુશ્મન ભૂલથી પણ આ વિડિયો જોઈ લેશે તો તે સતર્ક થઈ જશે અને પછી તે તમારી સામે એવી યુક્તિ રમશે કે તમે તેનાથી બચી શકશો નહીં, જેમાં તમે ખૂબ જ ખરાબ રીતે ફસાઈ જશો. એટલા માટે જો તમે તમારા દુશ્મનના પ્લાનને નિષ્ફળ બનાવવા માંગતા હો તો આ વિડિયો ધ્યાનથી જુઓ. ક્યાંક એકલા એવું ન થવું જોઈએ કે આટલી બધી ચેતવણીઓ પછી પણ તમે એ જ ભૂલ કરો જે તમે છેલ્લા પાંચ વર્ષથી કરી રહ્યા છો. મિત્રો, સૌપ્રથમ આજનો વિડિયો શરૂ કરતા પહેલા મા દુર્ગાના બધા સાચા ભક્તો જે આ વિડિયો જોઈ રહ્યા છે, હું બધા ભક્તોને હાથ જોડીને વિનંતી કરું છું, હું તમને વિનંતી કરું હું કે તમને આ વિડિયો હમણાં જ ગમે, કોઈ પણ વિલંબ કર્યા વિના. તેની સાથે માતા રાણીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા, જય મા ભદ્રકાલી, જય મા કાલી અવશ્ય લખવું. કોઈપણ ભક્ત જેને આ સાચા હૃદયથી ગમે છે અને માતા રાણીના ગુણગાન ગાન કરે છે તે કોમેન્ટ બોક્સમાં લખો. માતા દેવી ચોક્કસપણે તે ભક્તની બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે આવનારો સમય તમારા બધાના જીવનમાં એક શરૂઆત લાવવાનો છે. જુઓ મિત્રો, તમે આ ખૂબ સારી રીતે જાણો છો અને અમે એ પણ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમે તમારા જીવનમાં ઘણો સંઘર્ષ જોયો છે. તમે ઘણા દુઃખોનો સામનો કર્યો છે.
પણ કોઈ તમને મદદ કરવા આગળ આવ્યું નહીં. જરૂર પડે તમે તમારા પૈસાનો ઉપયોગ તમારા દુશ્મનોને મદદ કરવા માટે પણ કર્યો છે. તમે ખૂબ ગરીબ હતા. તમે ઘણી મુશ્કેલીમાં ફસાઈ ગયા હતા. પણ છતાં જ્યારે પણ દુશ્મનને મદદની જરૂર હતી ત્યારે તમે તેને મદદ કરી. તમે ક્યારે કોઈને મદદ કરવામાં પાછળ હટ્યા નથી. પરંતુ જ્યારે તમને સહેજ પણ જરૂર હતી, જ્યારે તમને થોડી મદદની પણ જરૂર હતી, ત્યારે દુશ્મનોએ તમને નકારી કાઢ્યા. તમારા દુશ્મનોએ તમારું અપમાન કર્યું અને તમને થોડી પણ મદદ કરી નહીં. પણ મિત્રો, હવે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આગામી ચોવીસ કલાકમાં તમારા ગ્રહોમાં ઘણા મોટા સકારાત્મક ફેરફારો જોવા મળશે. મિત્રો, બસ એટલું સમજી લો કે હવે તમારા જીવનમાં એક નવી શરૂઆત થઈ છે. એક એવી શરૂઆત થઈ છે જેની તમે ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. જુઓ, અમે પણ આ જાણીએ છીએ અને તમે પણ આ સારી રીતે સમજો છો. અમે જાણીએ છીએ કે છેલ્લા પાંચ વર્ષમાં તમારા જીવનમાં ઘણું દુઃખ આવ્યું છે. તમે ઘણું બધું કરવાનો પ્રયાસ કર્યો. મેં ખૂબ પ્રયત્ન કર્યો પણ તમારું કામ વારંવાર બગડતું ગયું. વારંવાર તમારા જીવનમાં મુશ્કેલીઓ અને દુઃખ આવ્યા જે તમે આજે પણ ભૂલી શકતા નથી. તમારે એવી કટોકટીનો સામનો કરવો પડ્યો જે તમારી અપેક્ષાઓ કરતાં વધુ હતી. પરંતુ મિત્રો કહે છે, એવું નથી કે દરેક અંધારી રાત પછી પૂજૈયારાની સવાર આવે છે. હા મિત્રો, ભગવાનના ઘરમાં વિલંબ થઈ શકે છે પણ અન્યાય બિલકુલ નથી. મિત્રો, આજે નહીં તો કાલે આ થવાનું જ હતું. તમારા દુઃખનો અંત આવવાનો હતો અને આખરે સમય આવી ગયો છે જ્યારે દરેક દુઃખ તમારા જીવનમાંથી દૂર થવાનું છે. આખરે એ સમય આવી ગયો છે જ્યારે તમારા જીવનની દરેક કટોકટી હવે ટળી જશે. મિત્રો, આગામી ચોવીસ કલાક તમને એક નવી દિશા આપવાના છે. અત્યાર સુધી તમે તમારા જીવનમાં ઘણા પ્રકારના સંકટ, ઘણા પ્રકારના દુઃખ અને મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને તમે દરેક સંકટ અને દરેક મુશ્કેલીનો બહાદુરીથી સામનો કર્યો. પણ હવે દીકરા, એ સમય આવવાનો છે જેની તું ઝંખના કરતો હતો. અમે જાણીએ છીએ તમે દરેક કામમાં ખૂબ મહેનત કરતા હતા. તમે જે પણ કામ કરતા તેમાં ખૂબ જ મહેનત કરતા હતા. તમે ક્યારે સખત મહેનત કરવાથી પાછળ હટ્યા નહીં. તમે ક્યારે મહેનતથી પાછળ હટ્યા નહીં. તમે હંમેશા લડતા રહ્યા. તમે હંમેશા સંઘર્ષ કરતા રહ્યા. તમારા માર્ગમાં ગમે તે દુઃખ આવ્યું, તમે તેનો હિંમતથી સામનો કર્યો.
તે કટોકટીનો સામનો કર્યો છે. પણ મિત્રો, તમારા જીવનમાં કેટલાક દુશ્મનો છુપાયેલા હતા જે તમારી ખુશીની ખૂબ જ ઈર્ષ્યા કરતા હતા. તમારા પરિવારમાં કેટલાક એવા દુશ્મનોએ છાવણી નાખી છે જે તમને હસતા બિલકુલ જોવા માંગતા નથી. તેઓ તમને બિલકુલ ખુશ જોવા માંગતા નથી અને આ દુશ્મનો ફક્ત તમને રડાવવા માંગે છે, તમને તકલીફ આપવા માંગે છે. એટલા માટે આ લોકોએ તમારા વિરુદ્ધ દરેક પગલે એવા કાવતરા રચ્યા છે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી શકો. હા મિત્રો, તમે પણ જુઓ, છેલ્લા પાંચ વર્ષમાં તમારું કામ જે લગભગ પૂર્ણ થઈ ગયું હતું તે અચાનક બગડી જશે. જ્યારે પણ તમે કોઈ કામ કરવા જતા ત્યારે દરેક કામના અંતે કોઈને કોઈ સમસ્યા આવતી જે તમે સમજી પણ ન શક્યા. દરેક વખતે તમારા જીવનમાં એક નવું દુઃખ આવી રહ્યું હતું. પણ દીકરા, હવે ખુશીનો વરસાદ થવાનો છે. આવનારા ચોવીસ કલાકમાં તમને તમારા બધા કાર્યમાં ઈચ્છિત સફળતા અને ઈચ્છિત પરિણામો મળવાના છે. તમારે દુશ્મનના ફાંદામાં ફસાવવાની જરૂર નથી. જુઓ, મારી ત્રણ વાતો પર ખાસ ધ્યાન આપો. સૌપ્રથમ મિત્રો, તમારે તમારી ખુશીનો ઢોંગ કરવાનું ટાળવું પડશે. જુઓ, તમારા પેટમાં ક્યારે કંઈ રહેતું નથી. તમે તમારી ખુશી વિશે ખૂબ જ અવાજ કરો છો, ખાસ કરીને એવા લોકો જે તમારી ખુશીની ખૂબ ઈર્ષ્યા કરે છે, જેમ કે તમારા પોતાના સંબંધીઓ, તમારા ઘરમાં રહેતા લોકો, તમારી સાથે રહેતા પરિવાર. પણ અહીં એવા લોકો છે જેમને તમારી ખુશીની બિલકુલ કદર નથી, જે તમારાથી ખૂબ ઈર્ષ્યા કરે છે અને જેઓ ફક્ત તમને બરબાદ કરવા માંગે છે. તમે આ લોકો માટે જીવનમાં ઘણું સંઘર્ષ કર્યો. તમે આ લોકો માટે જીવનમાં ઘણું દુઃખ જોયું છે. પણ મિત્રો, આ તે જગ્યા છે જ્યાં તમે ભૂલ કરો છો કે તમે વારંવાર આ લોકોને તમારી ખુશીના રહસ્યો જણાવો છો, જેના કારણે આ લોકો તમારી ખુશીના બધા રહસ્યો જાણી લે છે અને તમારી સામે મોટી યુક્તિઓ રમે છે. તેઓ તમારી વિરુદ્ધ એક મોટું કાવતરું રચે છે અને તમને બરબાદ કરવાનું વિચારે છે. મિત્રો, આ ચોવીસ કલાકમાં તમારે આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે જ્યાં સુધી તમારું કોઈ પણ કાર્ય યોગ્ય રીતે પૂર્ણ ન થાય, જ્યાં સુધી તમને તમારા કોઈ પણ કાર્યમાં ઈચ્છિત પરિણામ ન મળે, ત્યાં સુધી તમારે તમારા કોઈ પણ કાર્ય વિશે કોઈ અવાજ ન કરવો જોઈએ. મિત્રો, તમારી ખુશીનું રહસ્ય કોઈને ના કહો. આ વાતો કોઈને ના કહો કે તમે જીવનમાં કેમ ખુશ છો, તમને પૈસા ક્યાંથી મળે છે.
તમે શું કરો છો? તમે આ બાબતો વિશે શા માટે મોટો સોદો કરો છો? તમે જેટલી ઓછી તમારી જાતને હરાવશો તેટલા જ તમે જીવનમાં ખુશ રહેશો. એટલા માટે તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે આ ચોવીસ કલાકમાં તમને જે પણ તક મળે, જે પણ તક મળે તેને બંને હાથે સ્વીકારવી જોઈએ અને નવી તકો પર કામ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. જુઓ, તમારે તમારી અંદરથી ગર્વની લાગણી દૂર કરવી પડશે. અહીં એવું ન વિચારો કે હું ફક્ત કોઈ મોટું કામ કરીશ અથવા હું ફક્ત એવું કામ કરીશ જેમાં મને મોટા પૈસા મળશે. તમને ઘણા ફાયદા મળશે. તમારે તમારા મનમાંથી આ પ્રકારની ગર્વની લાગણીઓ દૂર કરવી પડશે અને જે કાર્યો માટે તમને તક મળી રહી છે તે કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. જો તમે સમયસર મળતી તકોનો સ્વીકાર કરો છો મિત્રો, ખૂબ જ મજા આવશે. પરંતુ જો તમે તકોની કદર નહીં કરો અને તમારા માર્ગમાં આવતી તકોનો સ્વીકાર નહીં કરો તો મિત્રો, તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમારા જીવનમાં મોટા દુઃખ આવી શકે છે. એટલા માટે હું તમને વારંવાર કહું છું કે તકોની કદર કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, નવો ધંધો શરૂ કરવા માટે આ સમય ખૂબ જ સારો છે. જુઓ, ઘણા લોકોના મનમાં આ વિચાર આવે છે કે આપણે જીવનમાં જલ્દી સફળ થવાનું છે, આપણને જે જોઈએ છે તે ઝડપથી મળે છે. ધારો કે તે આજે નવો ધંધો શરૂ કરે છે અને તેને કાલે નફાની જરૂર છે. જો તેમને જલ્દી નફો અને સફળતા ન મળે તો તેઓ ખૂબ ચિંતિત થવા લાગે છે. તેમના હોશ ઉડી જવાની શક્યતા વધુ હોય છે. તેથી આવા લોકોએ આ ચોવીસ કલાક દરમિયાન જોખમ લેવાથી દૂર રહેવું જોઈએ. જુઓ, બાય the way, આ ચોવીસ કલાક ખૂબ જ સારો સમય છે. આ ખૂબ જ નફાકારક સમય છે, પરંતુ તમારે આ ચોવીસ કલાક દરમિયાન કેટલાક જોખમો લેવા પડશે, વધુ દૃઢ નિશ્ચય રાખવો પડશે અને થોડી ધીરજ રાખવી પડશે. ત્યારે જ મિત્રો, તમારું કામ પૂર્ણ થવાની શક્યતા દેખાય છે. તેથી જે લોકો બિલકુલ સંયમ જાળવી શકતા નથી, જે લોકો બિલકુલ સહનશીલ નથી, તેમણે આ ચોવીસ કલાક દરમિયાન એકદમ શાંત રહેવું જોઈએ અને એવા કાર્યો પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ જેમાં તમને રસ હોય અને જે તમને ઝડપી સફળતા આપે. કારણ કે જો તમે આ ચોવીસ કલાકમાં કોઈ નવું કામ શરૂ કરો છો તો તમારા કામમાં મુશ્કેલીઓ અને સમસ્યાઓનો સામનો કરવાની પૂરી શક્યતા છે.
તમારે કેટલીક વધુ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પણ હા, હું તમને ચોક્કસ કહી શકું છું કે આ ચોવીસ કલાકમાં તમે જે પ્રયત્નો કરો છો તે તમને નિષ્ફળ જવા દેશે નહીં. તમે ગમે તેટલા પ્રયત્ન કરો, ગમે તેટલા પ્રયત્નો કરો, તે કાર્યમાં તમને ચોક્કસ સારા પરિણામો મળશે. પણ મિત્રો, તેઓ કહે છે કે તેઓ ભગવાનના ઘરમાં દાન આપી રહ્યા છે, પણ તેઓ આંધળા નથી. હવે કેટલાક લોકો આ સમજી શકતા નથી. મિત્રો, ક્યારેક કેટલાક કાર્યો પૂર્ણ થવામાં થોડો વધુ સમય લાગે છે. તો જો તમારી પાસે પણ આવું કોઈ કામ અટવાયું હોય, આ પ્રકારના કેટલાક કામો હોલ્ડ પર છે, તેથી તમારે તમારા કામ માટે થોડો સમય ફાળવવો પડશે અને બધા કામ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો પડશે. જુઓ, આ સમયે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. ઉતાવળમાં લીધેલો નિર્ણય તમને ખૂબ દુઃખ પહોંચાડી શકે છે. તે જ સમયે દીકરા, તને ખાસ કરીને તારા ગુસ્સા પર કાબૂ રાખવાની સલાહ આપવામાં આવે છે. ઘણીવાર મિત્રો, તમે ગુસ્સામાં તેને એવી વાતો કહો છો જે તેના અને તમારા માટે ખૂબ જ અયોગ્ય હોય છે. કેટલીક બાબતો દુશ્મનોને ખૂબ નુકસાન પહોંચાડે છે, જેના કારણે દુશ્મન તમારી વિરુદ્ધ મોટું કાવતરું રચે છે. એટલા માટે તમને સલાહ આપવામાં આવે છે કે તમે તમારા ભાષણ પર શક્ય તેટલું ધ્યાન આપો. ગુસ્સામાં એવા કોઈ શબ્દો ન બોલો જેના કારણે તમારે પોતાના પગ પર કુહાડી મારવી પડે. તે જ સમયે મિત્રો, હું તમને જણાવી દઉં કે આ ચોવીસ કલાકમાં નોકરી કરતા લોકોને ખૂબ જ સારા લાભ મળવાના છે. નોકરીમાં પ્રમોશનની સંપૂર્ણ શક્યતાઓ છે. જો તમે લાંબા સમયથી નવી નોકરી શોધવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો હવે તમને તેમાં પણ ઇચ્છિત સફળતા મળવાની છે. સારા પરિણામો મળશે. તમારે ફક્ત તમારા પ્રયત્નો ચાલુ રાખવા પડશે. તમારી મહેનત ઓછી ન પડવા દો. આ વાતો વિશે વિચારશો નહીં. મિત્રો, મારી સાથે રહેતા બીજા લોકો ખૂબ જ જલ્દી સફળ થઈ જાય છે. કેટલાક લોકો ખૂબ જ ખોટી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને તેમાંથી પૈસા કમાઈ રહ્યા છે. આ પ્રકારની ખોટી લાગણીઓ તમારા મનમાંથી કાઢી નાખો. જીવનમાં કોણ શું કરી રહ્યું છે અને કેવી રીતે કરી રહ્યું છે તે જુઓ. તમે આ બાબતોથી જેટલા દૂર રહેશો તેટલા જ તમે તમારા અંગત જીવનમાં ખુશ રહેશો.
એટલા માટે તમારે બીજાઓ વિશે વિચારવાની જરૂર નથી, બીજા શું કહે છે તેના પર તમારે વધારે ધ્યાન આપવાની જરૂર નથી. જીવનમાં તમને જે કંઈ પણ મળી રહ્યું છે તેનાથી ખુશ રહેવાનો પ્રયાસ કરો અને શક્ય તેટલું તમારા જીવનનો આનંદ માણો. બિનજરૂરી ચિંતા કરવાનું બંધ કરો. મિત્રો, નકામી વાતો વિશે વિચારીને તમારા વર્તમાનને બગાડો નહીં. જુઓ, ઘણા લોકો એવા છે જે પોતાના ભૂતકાળ વિશે રડતા રહે છે અને કેટલાક લોકો એવા છે જે પોતાના ભવિષ્ય વિશે ચિંતિત રહે છે. મિત્રો, તમે આ બે વચ્ચે ખૂબ જ અટવાઈ જશો અને તમારા જીવનમાં નવી સમસ્યાઓ આવી શકે છે. એટલા માટે જે થવાનું છે તે થશે જ. એટલા માટે તમારા વર્તમાન અને આવતીકાલની બાબતોને બાજુ પર રાખીને જીવનમાં તમને મળી રહેલી તકો, મળી રહેલી નવી તકો અને હજુ પણ મળી રહેલી નવી તકો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરો. જો તમે તેમને અપનાવવાનો પ્રયાસ કરશો તો તમે જીવનમાં ખૂબ સફળ થઈ શકો છો. તે જ સમયે તમારા મનમાં આવતી બિનજરૂરી ચિંતાઓ અને બિનજરૂરી પ્રશ્નોથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરો અને હાલમાં તમારા માટે ઉપલબ્ધ તકો પર ધ્યાન કેન્દ્રિત કરો. તે તકોનો સ્વીકાર કરો અને તેના પર સખત મહેનત કરવાનો પ્રયાસ કરો. પછી દીકરા, તને ચોક્કસ સફળતા મળશે, ચોક્કસ તમને ઇચ્છિત પરિણામો મળશે. અને હું કહું છું કે ગ્રહોનું સંયોજન ખૂબ સારું છે, તમને તમારા કામમાં ચોક્કસ સારા પરિણામો મળશે. મિત્રો, જો તમે આગામી ચોવીસ કલાકમાં રોકાણ કરવાની કોઈ યોજના બનાવો છો તો તમને ખૂબ સારા પરિણામો મળી શકે છે. મિત્રો, જો તમે લાંબા સમયથી રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, જો તમે ઘર, કાર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા હતા, તો તમારું સ્વપ્ન સાકાર થતું દેખાય છે. તમારે ફક્ત એ પ્રયાસ કરવાનો રહેશે કે તમે જે પણ કરો, તમારે એક સારા અને સમજદાર વ્યક્તિ સાથે વાત કરવી જોઈએ અને લોકોના પ્રભાવમાં આવીને કે કોઈના ઉશ્કેરણીમાં આવીને કોઈ ખોટો નિર્ણય ન લેવો જોઈએ.